નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને જામનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ અને વાર શનિવારના. તો બજાર ભાવની વાત કરીએ તો શરૂઆત કરીએ રાજકોટથી. કપાસ રાજકોટમાં તેરસો ચોવીસથી ચૌદસો પંચ્યાસી, ઘઉં લોકવન પાંચસો સત્તરથી પાંચસો સોતેર, ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી છસો પાંચ, જુવાર સફેદ સાતસો નેવુંથી નવસો દસ, બાજરી ત્રણસો બારથી પાંચસો બાસઠ, મકાઈ ત્રણસો નેવુંથી ચારસો ચાલીસ, તુવેર એક હજાર એંશીથી તેરસો એકાવન, ચણા પીળા નવસો અગિયારથી એક હજાર નેવું, ચણા સફેદ અગિયારસો પચીસથી અઢારસો સોત્રીસ, અડદ નવસો પંદરથી ચૌદસો તેતાલીસ, મગ બારસોથી સત્તરસો એકસાઠ, વાલ દેશી છસો પચાસથી નવસો સોળ, નવસો વીસથી તેરસો ચોવીસ, મગ નવસોથી અઢારસો, વટાણા ચૌદસોથી બે હજાર ચાલીસ, કળથી ચારસો પચીસથી પાંચસો ચાલીસ, રાજમા નવસોથી પંદરસો, મગફળી જાડી એક હજાર પાંત્રીસથી ચૌદસો અગિયાર, મગફળી ઝીણી એક હજાર દસથી તેરસો સિત્તેર, તલી ઓગણીસો સિત્તેરથી બાવીસો ચોર્યાસી, એરડા બારસો એકતાલીસથી તેરસો છવ્વીસ, અજમા બારસો સિત્તેરથી ઓગણીસો પાંત્રીસ, સુવા અગિયારસો પચાસથી સોળસો પંચોતેર, સોયાબીન આઠસો પંચાવનથી આઠસો પંચ્યાસી, સિંગફાડા નવસો પચાસથી ચૌદસો ચાલીસ, કાળા તલ પાંત્રીસો વીસથી, ધાણા ચૌદસોથી બે હજાર એક, મરચાં સૂકા એક હજારથી આડત્રીસો, ધાણી ચૌદસો ચાલીસથી ઓગણીસો સાઠ, જીરું પાંત્રીસો સાઠથી એકતાલીસો, રાયડો બારસો પચાસથી તેરસો પચાસ, રજકાનું બી સાત હજાર ચારસોથી નવ હજાર સાતસો પાંચ, ગુવારનું બી આઠસો દસથી નવસો વીસ. આગળ જૂનાગઢની વાત કરીએ તો ઘઉં પાંચસોથી પાંચસો પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો સત્યાવીસ, બાજરો ત્રણસોથી ચારસો ત્યાસી, ચણા નવસો એંશીથી એક હજાર સિત્તેર, અડદ નવસો પચાસથી ચૌદસો પાંચ, તુવેર એક હજારથી તેરસો દસ, તુવેર તેર તેરસોથી પંદરસો સત્યાવીસ, મગફળી ઝીણી આઠસો એંશીથી બારસો પાંત્રીસ, મગફળી જાડી નવસોથી તેરસો અઠ્ઠાવન, સિંગ ફાડા એક હજારથી બારસો સડસઠ, તલ સોળસોથી બાર ત્રેવીસો સાસઠ, તલ કાળા પાંત્રીસોથી પંચાવનસો. જીરું ત્રણ હજારથી છ હજાર નેવું, ધાણા સત્તરસોથી પચીસો એકાવન, મગ તેરસોથી પંદરસો અઢાર, સોયાબીન આઠસોથી અગિયારસો અઢાર. આગળ જામનગરની વાત કરીએ તો જામનગરમાં બાજરો બસો નેવુંથી ત્રણસો પિસ્તાલીસ, ઘઉં ચારસો એંશીથી પાંચસો સડસઠ, મગ બારસોથી પંદરસો પચાસ, અડદ નવસોથી બારસો એંસી, તુવેર ત્રણસોથી પંદરસો પંદર, સોળી પાંચસો ચાલીસથી બારસો દસ, વાલ બસોથી ત્રણસો પંદર, ચણા નવસોથી એક હજાર અઠ્યાસી. ચણા સફેદ એક હજારથી પંદરસો દસ, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો, મગફળી જાડી એક હજાર પંચોતેરથી બારસો નેવું, મગફળી સાસઠ નંબર બારસોથી ચૌદસો પાંત્રીસ, મગફળી નવ નંબર તેરસોથી સોળસો ને સાઠ. આગળ વાત કરીએ ગોંડલની તો ગોંડલમાં કપાસ અગિયારસો એકત્રીસથી પંદરસો એકવીસ, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો સાઠ, ઘઉં ટુકડા પાંચસો આઠથી છસો સોળ, મગફળી ઝીણી નવસો એકાવનથી તેરસો એકસાઠ, સિંગ ફાડા સાતસોથી ચૌદસો છવ્વીસ, એરડા એક હજાર સોતેરથી તેરસો એકાવન, તલ લાલ ત્રેવીસો એકાણુંથી ચોવીસો એક, જીરું ત્રણ હજારથી બેતાલીસો એકવીસ, કલંજી એક હજારથી તેતાલીસો એકવીસ, ધાણા નવસો એકથી એકવીસો, મરચાં છસો એકાવનથી એકતાલીસો એકાવન, મગફળી જાડી આઠસો એકાવનથી ચૌદસો એક, સફેદ ચણા અગિયારસો એકથી અઢારસો એકાણું, મગફળી સાસઠ નંબર નવસોથી તેરસો એકોતેર, તલ તેરસો એકથી બાવીસો એકાવન. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ચેનલ પર તમને ખેતીને લગતી તમામ માહિતી મળશે. વિડીયો.